નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર અગિયારસો પંચાવનથી અગિયારસો સિત્યોતેર, મોડાસા બારસોથી બારસો છવ્વીસ, ઈડર બારસો ત્રીસથી બારસો એકતાલીસ, મોરબી અગિયારસો સાહીઠથી અગિયારસો એંસી, વડગામ બારસો પાંત્રીસથી બારસો પચાસ, પાટડી બારસો દસથી બારસો પંદર, ખેડબ્રહ્મા બારસોથી બારસો ચોત્રીસ, ભચાઉ અગિયારસો પંચાણુંથી બારસો સોળ, રાજકોટ અગિયારસોથી બારસો ત્રીસ, ધારી અગિયારસો સિત્તેરથી બારસો, કલોલ બારસો ત્રીસથી બારસો ત્રેપન, જેતપુર એક હજાર પચાસથી બારસો અગિયાર, ગુંદરી બારસો એકવીસથી બારસો ચુમ્માલીસ, ભિલોડા અગિયારસો સાહીઠથી બારસો, સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો પચાસ, પાંથાવાડા બારસોથી બારસો પંચાવન, જામજોધપુર અગિયારસો સિત્તેરથી બારસો છત્રીસ, અમરેલી એક હજારથી બારસો આઠ, હિંમતનગર બારસો વીસથી બારસો એકતાલીસ, ઉપલેટા અગિયારસો પચાસથી બારસો ચોત્રીસ, વડાલી બારસોથી બારસો અગિયાર, વિસાવદર અગિયારસોથી બારસો છ, ડીસા બારસોથી બારસો પચાસ, બહુચરાજી બારસો દસથી બારસો પચાસ, કુકરવાડા અગિયારસો છાસઠથી બારસો અડતાલીસ, હળવદ બારસોથી બારસો ત્રીસ, સમી બારસો દસથી બારસો પાંત્રીસ, ધ્રાંગધ્રા બારસો બેથી બારસો એકવીસ, મહેસાણા અગિયારસો એક્યાસીથી બારસો પંચાવન, આંબલીયાસણ બારસો ચારથી બારસો બાવીસ, બાવળા અગિયારસો ઓગણએંસીથી બારસો ચોત્રીસ, દિયોદર બારસો વીસથી બારસો છપ્પન, ઢીમા બારસો વીસથી બારસો સાઠ, પાલનપુર બારસો પાંચથી બારસો પચાસ, વાવ અગિયારસો એકાણુંથી બારસો સત્તાવન, પાલીતાણા નવસો બાવનથી અગિયારસો પંચાવન, ભુજ બારસો બારથી બારસો પચીસ, ચાણસ્મા અગિયારસો અડતાલીસથી બારસો તેતાલીસ, તળાજા નવસો સિત્તેરથી અગિયારસો ચોર્યાસી, નેનાવા બારસોથી બારસો સિત્તેર, વાંકાનેર અગિયારસોથી અગિયારસો પંચ્યાસી, જુનાગઢ અગિયારસોથી બારસો સત્તર, જામનગર એક હજાર પચાસથી બારસો આઠ, ઇકબાલગઢ બારસો બાવીસથી બારસો ઓગણત્રીસ, લાખણી બારસો સોળથી બારસો પંચાવન, હારીજ બારસો દસથી બારસો પંચાવન, ધાનેરા બારસોથી બારસો સાઠ, થરાદ બારસો વીસથી બારસો એકસઠ, રાહ બારસોથી બારસો વીસ, સિદ્ધપુર અગિયારસો પંચાવનથી બારસો ઓગણસાઠ, ગોંડલ નવસો એકથી બારસો એકતાલીસ, જામખંભાળિયા એક હજાર સત્તાવનથી અગિયારસો બાસઠ, ભાવનગર અગિયારસો બેથી અગિયારસો એંસી, માણસા અગિયારસોથી બારસો ચોસઠ, વિજાપુર બારસો અગિયારથી બારસો ચોપન, ગોઝારિયા બારસો વીસથી બારસો ચુમ્માલીસ, મહુવા એક હજાર છોતેરથી અગિયારસો પંચાણું, જોટાણા બારસો ચૌદથી બારસો ત્રીસ, શિહોરી બારસો અગિયારથી બારસો સુડતાલીસ, થરા બારસોથી બારસો ત્રેસઠ, ભીલડી બારસો પાંચથી બારસો સાડત્રીસ, બોટાદ અગિયારસો છત્રીસથી એક હજાર અઢાર, ભિલોડા બારસો પચીસથી બારસો ત્રેપન, વિરમગામ બારસો વીસથી બારસો છવ્વીસ, માંડલ એક હજાર સિત્તેરથી અગિયારસો પંચ્યાસી, કડી અગિયારસો નેવુંથી બારસો છત્રીસ, રાધનપુર બારસો આઠથી બારસો છેતાલીસ, તલોદ બારસો વીસથી બારસો પચાસ, ભાભર બારસો ત્રીસથી બારસો ચોસઠ, અંજાર અગિયારસો નેવુંથી બારસો એકતાલીસ, વિસનગર અગિયારસો પંચોતેરથી બારસો બાસઠ, વારાહી અગિયારસો પંચોતેરથી બારસો વીસ, જસદણ નવસોથી અગિયારસો સિત્તેર, પાટણ બારસોથી બારસો બાસઠ.